મારે વિશેષ તો કુંવરમાં વિશે જ કહેવું છે. આજથી સો વર્ષ પહેલા એપ્રોક્સિમેટલી, એટલે અંદાજ, માતાજી કુંવરમાં એમનો જન્મ પૂંજા બાપાના કુળમાં થયો, ધોળુ પરિવારમાં. બાર બાર વર્ષ સુધી સંતાન ન હોવા છતાં પણ પૂંજા બાપાએ એમના ગુરુજી પાસે માંગણી નથી કરી કે મને અમને સંતાન જોઈએ છે. ગુરુના ચરણમાં રહીને ભક્તિ કરી હતી, અદ્ભુત ભક્તિ. અને એ ભક્તિના ભાવથી આત્માને છૂઈ જાય એવી આસમાન સુધીની ભક્તિ, જેને સાતે આસમાન તેને સોય રે એમ બોલી છે આપણે મંત્રમાં. જીવા બાપાએ પૂંજા બાપાના, પૂંજા બાપો જીવા બાપાના સાનિધ્યમાં ભક્તિ કરતા અને એક વખત જીવા બાપાએ પૂંજા બાપાને કીધું, બેટા માગ માગ, શું જોઈએ છે? બાપા એક જ શબ્દ માંગ્યો કે માગું નહીં રીધિ સીધી નહીં ભોગ, માગું એક પરમાર્થ યોગ. હે બાપ, ઈ લક્ષણ મુજને આપજો, મને સંતાન દો તો એવા સતીને સુરા દેજો, નકા રાખજો ભાઈ. એ સમયકાળની અંદર માં કુંવરમાં સતી પહેલા આવ્યા. સમય જતા જતા સમયની સાથે સાથે માતાજી મોટા થવા લાગ્યા, સાત વર્ષના થયા. વાડીએ બથાર લઈને જાય. અનેક અલૌકિક અનુભૂતિઓ થઈ. મોટા થયા, અઢાર સત્તર અઢાર વર્ષના ઉંમરના થયા. રત્ના બાપાના પરિવારને ત્યાં નથુરામ બાપા એમની સાથે બાપાને કંઈક અલૌકિક ભૂમિ દેખાતી હશે. સંબંધની વ્યાખ્યા મૂકી મા પાસે કે બેટા તારી હવે સમય થાય છે એટલે તારા લગ્ન કરીએ. એટલે માતાજી એ ભક્તિમાં એટલા એ હદ સુધી રંગાયેલા હતા અને એ સમય દરમિયાન માતાજીએ લગ્નની ના પાડી. ટૂંકમાં કહું છું, બાપા એમ કીધું, બેટા લગ્ન કરવા પડે, એમ સંસારમાં રહીને પછી પરિબ્રહ્મ સુધી પહોંચાય. સંસારમાં રહીને તો સંસારને માંડવો પડે. છતાં નાની ઉંમર હતી એટલે માં એક ન બે ન થયા. ત્યારે બાપાએ એમ કીધું, બેટા તું હા પાડ, મારી આજ દિવસ સુધી મેં ભક્તિ કરેલી છે ને એ ભક્તિ બાપા કે છે, પૂંજા બાપા કે બેટા હું તને દાનમાં આપું ભક્તિ. આ કુંવરમાં દુગ્ની ભક્તિ, પોતાની સ્વયં ભક્તિ તો હતી પણ દુગ્ની ભક્તિ, અને એ બાપે દીકરીને દાનમાં ભક્તિ દીધી અને દાનમાં દેવાની પણ સામર્થ્ય એટલો એટલો પાવર માનો પોતાનો હતો. સમયકાળ દરમિયાન લગ્નની ગ્રંથિમાં જોડાઈ ગયા. ત્રણ દીકરાઓની ઉત્પત્તિ થઈ, દેવસી બાપા, શિવજી બાપા અને વાલજી બાપા. વાલજી બાપા સૌથી મોટા હતા. માના નિકટ રહી અલૌકિક ભક્તિ કરી ત્રણેય દીકરાઓએ. દેવસી બાપાએ તો ભક્તિ એ હદે કરી કે બે રૂપ લઈને ઘોડા ઉપર અસવાર કરી શકતા હતા, એટલી દેવસી બાપામાં ભક્તિ હતી. બે રૂપ, બહુરૂપા કહેવાતા. શિવજી બાપાએ તો એટલી પ્રમાણિક ભક્તિ કરી કે ક્યારે એમને ઉપરથી ઉછલ કૂદ કર્યા સિવાય માને પણ ખબર પડવા નથી દીધી, એવી ભક્તિ એને કરી. સમય સાથે ચાલતા ચાલતા મા અને નથુ બાપાએ બે વિચાર કર્યો કે હવે આપણો સમય પૂરો થાય છે, આપણે સ્વર્ગમાં જઈએ. વાલજી બાપાને વાત કરી. દેવ શિવજી બાપાના સંતાન નતા. દેવસી બાપો જોડે જવાની તૈયારીઓમાં, અને વિશેષ કહું તો માને આજે પ્રેરણાપીઠથી મુખીઓની જે ગણના કરવામાં આવી, મુખીઓને વિવેક કરવામાં આવ્યો. મુખી કોણ છે? મુખી સર્વોપરી શ્રેષ્ઠ પરમાત્માએ સતે સવા લાખ મુખીની સ્થાપના કરી. જ્યારે સદગુરુનો એ જ્યારે પોતે સ્વયં પ્રગટ રૂપ ધારણ કર્યો કે આ જગતની અંદર હવે મુખીઓ જોઈશે, એટલે કદાચ મુખીઓ વિશેની કદાચ ખબર ના હોય તો અનેક વાતો સત્સંગમાં અમે લેશું. શાંતિથી સમજો કે મુખી થવું એ કોઈ નાની સૂની વાત નથી. મુખી થજો. કુંવરમાં એમના સમયકાળમાં એક મુખીને પણ સ્વર્ગમાં લઈ ગયા અને મુખીની સમાધિ છે આજ પ્રેરણાપીઠ કુંવારિકા. ત્યાં કુંવરમાના દરબારે આપણે જઈએ છીએ તો ઉગણવી બાજુ એનો કોર્નર ઉપર એનું મુખીનું સ્થાન બનાવેલું છે. કુંવરમાએ પહેલા સ્વર્ગમાં મુખીને મોકલ્યા, પાંચ જીવ ગયા એમાં.
ત્યારબાદ શિવજી બાપાને મોકલ્યા, દેવસી બાપાને મોકલ્યા, ત્યારબાદ કુંવરમાએ નથુરામ બાપાને મોકલ્યા. ચાર ચાર જીવને પોતે સ્વર્ગમાં મોકલ્યા. પછી પાંચમો નંબર કુંવરમાનો આવ્યો. જ્યારે માનુકવા પ્રોગ્રામ કરાવવા જાય છે, રથમાં તૈયારીઓ કરીને નીકળેલા, શિવજી બાપો પાછળ દોડીને આવેલા. તો માએ વિચાર કરીને કીધું, બેટા તું કેમ આવે છે, પાણી કોણ વાળશે વાળી? શિવજી બાપો કહે છે, માં પાણી તો પાવડી વાળશે. કે માએ દ્રષ્ટિ દિવ્ય દ્રષ્ટિથી જોયો, પાવડી પાણી વાળતી. આ શિવજી બાપો ત્યારે માએ એમ કીધું, શિવજી હવે તું હાલ માર. સાહેબ યકીન નહીં કરો આપ, બત્રીસ વર્ષની ઉંમરે શિવજી બાપો કુંવરમાની જોડે દેહાંત થઈ ગયા અને માએ દીકરાને પહેલા મોકલાયા. એનાથી બે વર્ષ મોટા દેવસી બાપો ચોત્રીસ વર્ષની ઉંમરે દેવસી બાપાને મોકલ્યા, એના પહેલા મુખી બાપાને મોકલ્યા. આમ પાંચ પાંચ જીવને મોકલ્યા. સમય નીકળતો જાય, સમયની ખાતે મા કુંવરમાં અને પૂંજા બાપા એક મંથન કરેલું, જે આજે પ્રેરણાપીઠથી થઈ રહ્યું છે. કદાચ મારે આ બે શબ્દો બોલવા જરૂરી છે. આજથી સો વર્ષ પહેલા પૂંજા કુંવરમાં અને પૂંજા બાપાએ પે મા ને દીકરાએ, બાપ ને દીકરીએ, બાપ ને દીકરીએ મંથન કર્યું. તેજોમય છે. એમ કહેવાય છે કે સોળ કળા શું જ્યોતિ પ્રકાશી છત્રીસે આસન લાવ્યા. જાંબુદીપમાં જાહેર બેઠા, પાંચમો વેદ ભણાવ્યો. અને એમ કહેવાય છે કે પાંચમો વેદ એ તો મુક્તિનો વેદ, સાથે આસમાન તેને સોહેરે. સાત આસમાનથી પરિભ્રમની વાત મૂકી. સદગુરુ કહે છે કે પરિભ્રમ સદગુરુ તો તો મિલે જો ગુરુ ભેદ પીછાણ. આપણને ગુરુએ વારસામાં આપેલી આ સંપત્તિ છે. અનેક વાતો અહીંયા મારા મિત્ર કમલેશભાઈએ મૂકી મહાની, કે આ મહા કોણ છે? અરે એમ કહેવાય છે કે યત્ર નારસ્તુ પૂજ્યંતે રમ્યંતે તત્ર દેવતા, કે જ્યાં નારીનું પૂજન છે, નારીનું સન્માન છે, ત્યાં દેવતાઓ પરિક્રમા કરતા હોય છે. અને એ થાય છે કે પ્રેરણા પીઠની ધરતીની પહેલી પૂજા થાય છે કે મા વસુંધરા તમને પ્રણામ. હેઠે શક્તિને ઉપર કલા આપણે કહીએ છીએ. હેઠે શક્તિ માં છે અને ઉપર કળા છે. આ બધી ઉપર કળા, પાંચ દેવ સરોવરે ભર્યા, વચ્ચે નારાયણ છે, બ્રહ્માજી, વિષ્ણુ અને મહેશ્વર, આખી સૃષ્ટિના ઉત્પત્ત કરતા, એક ઉત્પત્ત કરતા, બીજા પાલક પિતા, ત્રીજા સંહારક અને માં શક્તિ અને પંચ તત્વોથી આ દેહની બની કાયા. આ દેહની બનેલી કાયામાં આ જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ અનેક પ્રયાસો કરી રહ્યા, અનેક ખૂબ પ્રયાસો કરી રહ્યા છે અને એ પ્રયાસોને આપણે બિરદાવીએ છીએ કે આજ મોકળા મનથી આપણે જોઈએ ને તો પ્રેરણાપીઠની અંદર આપણા ઉપર કલંકિત વાતો હતી, કલંકિત શબ્દો હતા અને એને એક એક કાઢવાની એમને પ્રક્રિયા કરી અને આજે બિલકુલ ક્ષેત્ર ચોખ્ખું કર્યું એમને. બહુ આનંદ લેવાની વાત છે. ત્યારે એમ કહે છે કે સદગુરુ એમ કહેવાય છે કે જીવન મુક્ત હોઈ રહો, વિષય તજો વિકાર. એક વિષય આવે, હાચું ખોટું, હાચું ખોટું, અનેક વાતો આવે, આ હાચું ના ખોટું. અરે વિષય તજો વિકાર, જો મન ખેલે મોકળા તો ઠારી બેસાડો ઠાર. સદગુરુ કહે છે તમે સત્ય સત્યથી સુખ ઉપજે, પાપે દુઃખનો ન ઉપાય, અનંત દુઃખી અગર સત્યને આચરે તો પલમાં દુઃખ દૂર થાય. એવા દૈવી શક્તિમાં કુંવરમાં એમના આપણને આશીર્વાદ પ્રાપ્ત થયા છે. અનેક વાતો છે સદગુરુની, સમય આવશે ત્યારે જ્યારે બોલીશું. દસ મિનિટ પણ પૂરી થવા આવી. અમારી વાણીને નિષ્કલંકી નારાયણ મહાપ્રભુજી, સદગુરુદેવ હંસદેવજી મહારાજ એવં જગદગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ, સંત માતુશ્રી કુંવરમાં, નથુરામ બાપા, દેવસી બાપા, શિવજી બાપા, વાલજી બાપા, જીવરાજ બાપા, ગુરુમહારાજ હરિબાપા, ગુરુદેવ અર્જણ બાપા, ગુરુદેવ શામજી દાદા અને આજ વર્તમાન પરિસ્થિતિમાં અત્યારે આપણા સમક્ષ બેઠા છે, જે સાક્ષાત બેઠા છે, આપણે સાક્ષાત એનો નિહાળીએ છીએ અને જેને દ્રષ્ટિથી દર્શન કરીએ છીએ, એવા ગુરુદેવ રતિબાપાના શ્રી ચરણોમાં મારી વાણીને સમર્પિત કરું છું. કહેવાય છે કે કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્માનાવા પ્રકૃતિ સ્વભાવાતુ કરોમી યત્કલમ પરસ્મૈ નારાયણાયતિ સમર્પયામી. મારી વાણીને નારાયણના ચરણ કમલમાં સમર્પિત કરું છું. અસ્તુ, સૌને જય.